પણ મોજીદળમાં આમ એક દી પરમારના આંગણે એક એવો હુરો ઉદ્ભવશે. શું કહું?
જય હો.
મોજીદળનું નામ બદલાશે.
જય હો દાદા.
બે હુરા મોજીદળમાં.
જય હો દાદા.
શું કહું?
હા દાદા.
એક ચાવડા ને એક પરમાર. આમ જો
જય હો દાદા, જય હો.
નામ બનાવીને ન રાખજો હતા.
જય હો દાદા.
જય હો દાદા.
શું કહું ભાઈ, પાછી માની કરવી નથી.
હા દાદા.
મારો તો લાણીઓ આગળ રહેતો હોય, નવકુળનો નાગ આગળ રહેતો હોય, મારો ગુરુ આગળ રહેતો હોય.
હા દાદા.
શું કહું? બહુ જાજો સમય મારતો નથી, એક એવું વસન પડી જાય.
વચન.
ત્રણ વધારો કર્યો.
બે
ચાર
હા, છ. જય હો દાદા,
જય હો દાદા.
કેટલા? ત્રણ મહિના એક દી નામ બનાવીને નામ કમાઈને આવું જ ન નીકળે.
જય હો દાદા, જય હો.
આંગણે ભાઈ જાદવ ના આંગણે પધરામણી કરી હતી, ભાઈ હથવારો કર્યો હતો ભાઈ ચાવડાનો.
જય હો.
જય હો દાદા.
દાદા.
જાજો સમય મારતો નથી.
જય હો દાદા.
એ લીમડા વાળી મેલડીને હજી ભલામણું કહે છે.
જય હો દાદા.
ઉમરા વાળી મોગલને જજી.
જય હો દાદા.
પણ અત્યાર સુધી કોઈ ગોત્યું ન હોય, પણ હું એવું કહું છું કે ભાઈ એક કુટુંબ બહાર છે. શું કહું?
જય હો દાદા.
એક કુટુંબ એવું બહાર છે ભાઈ, ગારિયાધારની ધરતી અને દરબારગઢના આગળ એક ચાવડાનો એક પાળિયો ગોતીને આવતો રહું. શું કહું ભાઈ?
જય હો.
નામ હોતી આપવું છે.
વધાવો.
પાંચ સાત.
હા, પાંચ નો. જય હો દાદા.
બહાર સાવડા નામ મારીને જાઉં છું.
જય હો.
મારું વેણ નીકળે.
હા.
બેની ઘણી
હા, બેનું. જય હો દાદા, જય હો.
એક દી ખપી ગયો છે ભાઈ ન્યા ભાઈ દરબારગઢની ભાઈ આંગણે બેઠો છું. શું કહું?
જય હો દાદા.
પાડ્યા છે મુસલમાનો સૈનિક પડે છે. જા.
જય હો.
હથવારો ભાઈ પાયકો તો ભાઈ બગાડો.